ahmedabadથી સમાચાર મળ્યા છે કે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રીય સ્તરે મેગા રિટેલ આઉટરીચ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લોન યોજનાઓ વિશે માર્ગદર્શન, મંજૂરી પત્રોનું વિતરણ, ડિજિટલ બેન્કિંગ જે છે એની માહિતી અને ગ્રાહક જાગૃતિ જેવા અનેક પ્રયોગો આ કેમ્પમાં થશે. આ ઉપરાંત કૃષિ લોનના એનપીએ ખાતાઓની વન ટાઈમ સેટલમેન્ટ પ્રક્રિયા પણ હાથ ધરાશે. ahmedabad ગાંધીનગર વિસ્તારમાં વિશેષ કેમ્પ સાથે એનઆરઆઈ સેલનું ઉદ્ઘાટન પણ થવાનું છે.
બેંક ઓફ ઇન્ડિયા 28 નવેમ્બર 25ના રોજ રાષ્ટ્રવ્યાપી મેગા રિટેલ આઉટરીચ કેમ્પનું આયોજન કરી રહી છે. આ ખાસ પહેલુના ઉદ્દેશ સમાજના વિવિધ વર્ગોની તેમની જરૂરિયાત અનુસાર સરળ અને સુવિધાજનક ધિરાણ પૂરું પાડવાનું છે. શિબિર દરમિયાન વિવિધ બેંક શાખાના અધિકારીઓ લાભાર્થીઓને home loan, vehicle loan, pension loan અને અન્ય યોજનાઓ જેવી વિવિધ રિટેલ લોન યોજનાઓ વિશે માહિતી આપશે. આ પ્રસંગે બેંક લાભાર્થીઓની મંજૂરી પત્રો પણ પ્રદાન કરશે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા 28 નવેમ્બર 2025ના રોજ રાષ્ટ્રવ્યાપી મેગા રિટેલ આઉટરીચ કેમ્પનું આયોજન કરી રહી છે. આ ખાસ પહેલુના ઉદ્દેશ સમાજના વિવિધ વર્ગોની તેમની જરૂરિયાત અનુસાર સરળ અને સુવિધાજનક ધિરાણ પૂરું પાડવાનું છે. શિબિર દરમિયાન વિવિધ બેંક શાખાના અધિકારીઓ લાભાર્થીઓને હોમ લોન.